સદગુરુ દેવની જય. ગુરુ પૂનમનો દિન આવ્યો રે આજે, ગુરુ પૂનમનો દિન આવ્યો રે આજે. ગુરુને દ્વારે ચાલો રે આજે, ગુરુના દ્વારે ચાલો રે આજે. ગુરુજીને વારી વારી વંદન આજે, ગુરુજીને વારી વારી વંદન આજે. ગુરુજીને તિલક કરો ચંદન આજે, ગુરુજીને તિલક ચંદન કરો આજે. ગુરુ પૂનમનો દિન આવ્યો રે આજ, ગુરુને વંદન વંદન કરો આજે. ગુરુજીનું પૂજન કરો રે આજે, ગુરુજીનું પૂજન કરો રે આજ. ગુરુજીને સાષ્ટાંગ નમન આજે, ગુરુજીનું સાષ્ટાંગ નમન આજ. ગુરુ પૂનમનો દિન આવ્યો રે આજ, ગુરુજીનું દર્શન કરો રે આજે, ગુરુજીનું દર્શન કરો રે આજ. દર્શનથી ધન્ય થાવો રે આજે, દર્શનથી ધન્ય થાવો રે આજ. ગુરુ પૂનમનો દિન આવ્યો રે આજ, ગુરુજીનો જય જય ગાવો રે આજે, ગુરુજીનો જય જય ગાવો રે આજ. ગુરુજીએ પ્રેમ પાલો પાયો રે આજે, ગુરુજીએ પ્રેમ પ્યાલો પાયો રે આજ. ગુરુ પૂનમનો દિન આવ્યો રે આજે, ગુરુજીએ આતમબોધ આપ્યો રે આજ, ગુરુજીએ આતમબોધ આપ્યો રે આજે. ગુરુ કૃપાનો વરસ્યો ધોધ રે આજે, ગુરુ કૃપાનો વરસ્યો ધોધ રે આજ. ગુરુ પૂનમનો દિન આવ્યો રે આજ, મનુષ્ય જન્મનો મર્મ બતાવ્યો રે આજે, મનુષ્ય જન્મનો મર્મ બતાવ્યો આજ. મર્મ જાણીને ભ્રમ ટાળ્યો રે આજે, મર્મ જાણીને ભ્રમ ટાળ્યો રે આજ. ગુરુ પૂનમનો દિન આવ્યો રે આજ, પાવન કીધા તન મન આજે, પાવન કીધા તન મન આજ. મારું મનડું થઈ થઈ નાચે આજે, મારું મનડું થઈ થઈ નાચે આજ. ગુરુ પૂનમનો દિન આવ્યો રે આજ, અનામી બન્યો છે ગાંડો રે આજે, અનામી બન્યો છે ગાંડો રે, એ આત્મા બન્યો છે ગાંડો રે આજે. ફોડ્યો છે ભેદનો ભાંડો રે આજ, ફોડ્યો છે ભેદનો ભાંડો રે આજે. ગુરુ પૂનમનો દિન આવ્યો રે જે, ગુરુજીના દ્વારે ચાલો રે આજે. સદગુરુ દેવની જય.